મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સિંગ અને સાબુદાણાનો સેવડો. તો આપણે આ 1 કપ સાબુદાણા છે, એને આપણે 2 કલાક પલાળી દીધા હતા અને પલાળી અને પછી આપણે 15 થી 20 મિનિટ માટે આપણે આને પંખા નીચે કોરા કરી નાખ્યા છે. આ રીતે કોરા કરી લીધા છે આપણે. અને આ 1 કપ આપણે આ સિંગદાણા છે અને આ કાજુના ટુકડા છે, આ બદામ અને આ સૂકી દ્રાક્ષ છે અને આ દળેલી ખાંડ લીધી છે આપણે 2 ચમચી, આ મીઠું લીધું છે આપણે 1 ચમચી, આ વરિયાળી લીધી છે થોડીક, આ મીઠા લીમડાના પાન છે અને આ એક લીલું મરચું આપણે લીધું છે સુધારી અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું. તો આ તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ સાબુદાણા તળી લેશું. આમાં આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા સાબુદાણા તળી લીધા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. તો હવે આપણે આ સિંગદાણા તળી લેશું. તો આ સિંગદાણા આપણા તળાઈ ગયા છે, તો આપણે આને કાઢી લેશું. તો આપણે આ ધરાક છે એ તળશું. તો એને પણ આમાં કાઢી લેશું આપણે. અને આ બદામ છે.
એને પણ હવે આપણે આમાં કાઢી લઈશું. અને આ કાજુ છે એ પણ આપણે તળી લઈશું. એને પણ આપણે આમાં કાઢી લઈશું. અને આ મીઠો લીમડો છે, એને પણ આપણે આમાં કાઢી લઈશું. અને આ લીલા મરચાં છે એને પણ આપણે તળી લઈશું. તો એને પણ આપણે આમાં કાઢી લઈશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ સાબુદાણા નાખશું અને આ સિંગદાણા નાખશું અને આ ધરાક છે એ નાખશું. આ લીલા મરચાં છે એ નાખશું. આ સેવડો તમારે જલ્દી તૈયાર થઈ જાય. તમને ગમે ત્યારે ભૂખ લાગી હોય તો તમે આને બનાવી અને ખાઈ શકો છો. આમાં બનાવતા વાર નથી લાગતી. તો આપણે આ વરિયાળી નાખશું, આ મીઠા લીમડાના પાન નાખશું અને આ બદામના ટુકડા નાખશું આપણે, અને આ કાજુ નાખશું અને આ દળેલી ખાંડ છે એ નાખશું આપણે 1.5 ચમચી, અને થોડુંક આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર. હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો આપણે હવે સર્વ કરશું.
તો આપણે આ બદામ સર્વ કરશું. તો આ કાજુ સર્વ કરશું. તૈયાર છે સિંગ અને સાબુદાણાનો સેવડો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો સિંગ અને સાબુદાણાનો સેવડો.